હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, વ્રજ કુકમાં બાળકોને મોટાને ખૂબ જ ભાવે એવી ઉનાળામાં ઠંડી ઠંડી કેન્ડી બનાવીશું અને એ પણ ગુલ્ફી એકદમ હેલ્ધી અને ગેસ ચાલુ કર્યા વગર અને એકદમ હેલ્ધી અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારી. તો અને જે લોકો ડાયટ કરતા હોય ને એ લોકો પણ ખાઈ શકશે. તો ચલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં છે ને મોટા 2 કપ મેં મખાણા લઈ લીધા છે. પછી અડધાથી પણ ઓછો કપ મેં બદામ અને કાજુ લઈ લીધા છે અને કેસર લઈ લીધું છે. હવે છે ને આપણે પહેલાં પલાળવાનું છે, તો એકમાં આપણે ટ્રાન્સફર કરશું. તો અહીંયા મેં મખાણા લઈ લીધા છે, બદામ અને કાજુ, અને ચૂટકીભર આપણે કેસર એડ કરશું. અને ફ્રેન્ડ્સ, હવે એમાં છે ને હુંફાળું દૂધ આપણે મોટો 1.5 કપ આપણે એડ કરી દઈશું, એટલે કે આપણા જે મખાણા છે ને એકદમ સરસ પ્રોપર રીતે પલળી જાય. અને ઢાંકીને આને અડધી કલાક આપણે એઝ it is રહેવા દેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ છે ને આપણી વસ્તુ બધી મખાણાને પલળી ગયું છે. હવે એક મિક્સી જારમાં આપણે લઈ લેવાનું છે. અહીંયા હું 1 કપ ખાંડ લઉં છું. ખાંડને તમે તમારી રીતના છે ને પ્લસ માઇનસ કરી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના છે ને પેસ્ટ છે ને રેડી કરી લીધી છે મેં. હવે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી લઈશ. હવે ફ્રેન્ડ્સ, આ રીતના છે ને જે કેન્ડી મોલ્ડ આવે છે એમાં આપણે છે ને ફિલ કરી લઈશું. અને તમારી પાસે ન હોય ને તો પ્લાસ્ટિકના કપ હોય છે ને એમાં પણ તમે છે ને ફિલ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતના બધા હું ફિલ કરી લઈશ. અને ખૂબ જ હેલ્ધી એવી છે ફ્રેન્ડ્સ. અને જે લોકો છે ને ડાયટ કરતા હોય છે તો એ લોકો ખાંડ એડ ન કરે અને એની જગ્યાએ છે ને એ લોકો મધ પણ એડ કરી શકે છે. અને બાળકોને ખવડાવશો ને તો એ બજારની ભૂલી જશે, ઘરે આ જ ખાશે. અને કોઈ પણ ગેસ ચાલુ કરવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ બની જાય છે. અને પછી ફ્રેન્ડ્સ, આ રીતના છે ને સ્ટીક હોય છે, સ્ટીક આપણે એડ કરી દેવાની. અને આને છે ને 7થી 8 કલાક અથવા ઓવરનાઇટ આપણે ફ્રીજમાં સેટ થવા માટે રાખી દેશું.
તો ફ્રેન્ડ્સ, આપણી મસ્ત મજાની જે કેન્ડી છે રેડી થઈ ગઈ છે. જો ફાઇનલ વિડીયોમાં છે ને એ ખવાઈ પણ ગઈ હશે તો તમને ખબર પડશે કે કેટલી ટેસ્ટી બની છે. તો હવે આને અનમોલ્ડ કરવી એકદમ ઇઝી છે અને ઘણા બધા મેં આગળ વિડીયોમાં પણ મેં બતાવ્યું છે, ખાલી આવી રીતના કરશો ને એટલે અનમોલ્ડ ઇઝી રીતે થઈ જશે ફ્રેન્ડ્સ. અને એકદમ ખાવામાં ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. જે લોકોને ડાયાબિટીસ હોય એને પણ આ લોકો છે એ ખાઈ શકે છે. આગળ કીધું એમ તમારે એમાં શુગર નથી એડ કરવાની ફ્રેન્ડ્સ. તો જુઓ, એકદમ મસ્ત ટેસ્ટી છે ને, જો તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બાળકો આ કેન્ડી ખાશે ને એટલે બજારની પણ ભૂલી જશે ફ્રેન્ડ્સ. એટલી હું તમને કહું છું કે એકદમ સરસ બને છે. તો બધી કેન્ડી આપણે અનમોલ્ડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઓછા ખર્ચામાં અને ખૂબ જ ટેસ્ટમાં પણ બેસ્ટ અને હેલ્ધી પણ એટલી જ અને એકદમ સરસ આપણી જે ડ્રાયફ્રૂટ કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમે એકવાર બનાવશો ને, અગાઉ કીધું એમ, તો વારંવાર બનાવશો અને બાળકો તો બજારની કેન્ડી ભૂલી જ જશે, એટલી સરસ ટેસ્ટી બને છે. અને I hope કે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો છે તમને પસંદ આવ્યો હશે. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બર સાથે તમારા ગ્રુપમાં શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ જે કેન્ડી છે એ ગેસ ચાલુ કર્યા વગર અને ઇન્સ્ટન્ટ ફટાફટ બની પણ જાય છે. તો ફ્રેન્ડ્સ, મળતા રહેશું નવા કુકિંગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.